આપણને આપણી ચેનલની અંદર આમનો બી Video લઈ લઈએ ને આમને આપણે એક સબસ્ક્રાઈબર કરાવી દઈશું. જો આ બધા બેઠા છે. જે કાકાની મળ્યા છે ભાવનગરના છે. ભાવનગરમાં કયું કાકા આપણું ગામ?
સિહોર.
સિહોર છે. હું ત્યાં જઈને આવ્યો રાજપરા માતાજીના મંદિરે, તો આપણ દર્શન કરવા અહીંયા આવ્યા છે Sundha માતાના. ભાઈ મને માતાજીના પણ દર્શન લાઈવ કહેવાય તો લાઈવ મળી ગયા છે. હે કેમ કે અહીંયા મને મારા સબસ્ક્રાઈબર મળી ગયા હતા જે ભાવનગરથી આવ્યા છે. હું રાજપરા જઈને આવ્યો માતાજીના મંદિરે, તો એ મને મળી ગયા. એમને મને કીધું કે મારા ફોટા શૂટ કરો, તો હું એ ફોટા આમાં એડ કરવાનો છું. અને અહીંયા ખરીદી ચાલુ છે અત્યારે બબુડા માટે. એ દર્શન કરી અને જે બજાર છે એ બજાર જે મતલબ અહીંયા કંઈક અવનવું જોવા મળશે. અને જે આ પાછળ તમને જે રેતીનો ધોરો દેખાય છે ત્યાંથી હું બે હજાર કઈ સાલની અંદર, પંદર વર્ષ પહેલાં, એટલે બે હજાર પંદરની અંદર નહીં બે હજાર બારની અંદર હું અહીંથી, આ જો પાછળ દેખાય તમને, ત્યાંથી પડ્યો તો હું ગલુડિયા ખાતો. હવે આ બજાર જોવાનું કહે છે, પણ બજારમાં શું જોવું છે અમને ખબર નહીં. શું જોવું છે બજારમાં?
કંઈક લેશો બજારમાંથી વળી.
ભાઈ આને દોરા લીધા છે અને અમે દર વર્ષે કોઈ પણ મંદિરે જઈએ તો માતાજીના અમે દોરા લઈએ છીએ. અહીંયા એને દોરો બાંધ્યો છે અને હવે મારા હાથે બાંધી દે. આ એક રક્ષા કહેવાય, સુરક્ષા કહેવાય.
ક મંત્રી બોધે હે.
ભાઈ મંત્રી તો નહીં, માતાજીના મંત્રી ના હોય. આમ જોઈને કહી દે.
કઈ દે માર બાયડી માર બાયડી મંત્રી બોધે.
આમ જોઈને કહે. ની દયાથી, ખોડિયાલમાંની દયાથી મને અહીંયા સબસ્ક્રાઈબર છ સાત મળી ગયા. મને કે તમે યુટ્યુબર છો, તમે સારા વિડીયા બનાવો છો. એમને જોયા, મેં તો હા હું બનાવું છું. તો કે તમારી ચેનલ આપો, અમે જોઈશું વિડીયા. તો આ છે ભાઈ માતાજીનો પ્રેમ. તો તમે આવો પ્રેમ બતાવી અને આપણા પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરી દો. બધાને છે જય માતાજી. Sundha mata હવની રક્ષા કરે. ભાઈ આને લેઝર લાઇટ લીધી છે બબુડે, પચાસ રૂપિયા નહીં હાલે. મેં સાહેબ બાકી નાના પૈસા. અહીંયા માર્કેટ આખો લગાવેલું છે Sundha માતાના મંદિરની બહાર, અને તમે વડલો જોઈ શકો છો કેવડો મોટો અહીંયા વડલો છે. અને તો ભૂખ ઓછી લાગે, પણ શરીર થોડું વધારે હોય તો ભૂખ વધારે લાગે.
વધારે લાગે.
અમારા આશીઓ કે હું નહીં ચડી શકું મોમાં. હે આશુ, તું શું કહેતો હતો કે હું નહીં ચડી શકું? હવે શું થઈ ગયું? ચડી ગયો ને? તો એવું બિયાવન ના હોય ભાઈ. અહીંયા બધી જગ્યાએ લખેલું છે કે કૃપયા ગંદકી ન કરે, પીને કા પાણી બિગાડ ન કરે. છતાં પણ માણસો બગાડવામાં જ રાજી છે. ભાઈ જો અત્યારે અહીંયા બધા પ્રસાદ લે છે, બા છે, પપ્પા, મમ્મી ને બધા ભેગા થઈને એને અહીંયા અત્યારે અમને ભૂખ લાગી તો મતલબ પ્રસાદ લે છે, ભૂખ તો નહીં લાગી.